હોનાની અંબાડી લાવો અને હોનાની અંબાડી ઉપર આ ભાઈને બેહારો અને આપણા રાજ્યમાં વરઘોડો કાઢો. આવું રાજા બોલ્યો. તારે આ ચોરે બે હાથ જોડીને કીધું કે મારે હાથીએ ના જુએ, હોનાની અંબાડીએ ના જુએ. કેમ? ગુરુ મહારાજને વચન આપ્યું હતું કે હું હાથીની અંબાડી ઉપર નહીં બેહું, હોનાની અંબાડી ઉપર નહીં બેહું. આપણને ક્યાં મળવાનું હતું? તો આજ એની સામે આવ્યું. આ ગુરુ મહારાજનું વચન જુઓ, તમને સત્યની વાત કરું, એક સત્ય સમજાય એની વાત કરું હું કે સત્ય શું કરે છે, સત્ય કેવી વસ્તુ છે, સત્યનું આચરણ કરવાથી કેવી કેવી વસ્તુ પ્રાપ્ત થાય છે. હે, તો હાથીની અંબાડી અને હોનાની અંબાડી પર હું બેસીશ નહીં. ચોર કે કે કેમ ભાઈ? કે મારા ગુરુ મહારાજનું વચન છે કે બરાબર. તો અને હાથીની અંબાડી અને હોનાની અંબાડી પર એ પોતે બેઠો નથી. રાજાએ કીધું કે તો તારી મરજી ભાઈ, પણ તે મારો જાન બચાવ્યો છે, તે મને હાજો કર્યો, એટલે મારે તારું આ કરવું પડે કાર્ય. તો કે ના, એની જરૂર નથી બાપુ, કે હવે મને તમે રજા આપો કે. એટલે એને વિદાય કર્યો છે રાજાએ, જે આપવું હતું એ આપી, હોના મોરણ બધું. અને પોતે નીકળ્યો ને થોડેક દૂર ગયો એટલે ચક્કર ખાઈ અને ભોંય પડ્યો. એટલે આજુબાજુમાં વસ્તી ભેગી થઈ કે ભાઈ આ ભાઈને કંઈક થઈ ગયું, પકડો કે. પકડ્યો બે ભાન અવસ્થાની અંદર રાજાની આગળ. રાજા કે શું થયું ભાઈ, કોણ છે? કે બાપુ આ તમને જેને શરીરે લેપ કર્યો હતો ને ઓલા બગલા બગલીની અઘાડનો, અને તમને હાજા કર્યો હતો ને એ જ પુરુષ છે. અને થોડોક આગળ ગયો અને ચક્કર ખાઈને ભોંય પડ્યો એટલે ઉપાડીને તમારી આગળ લાયા છે. ઓહો હો, કે જેને મારો જીવ બચાવ્યો એને આ તકલીફ થઈ છે? જાઓ કે બધાએ વૈદોને બોલાવી લાવો, જેટલા વૈદો એને હાજર કરો અને આની તપાસ કરો.
અરે
બધા રાજના વૈદો જેટલા હતા ને બધાને રાજાનો હુકમ થયો. બધા વૈદો આવી અને બધાએ પોતપોતાના અનુભવથી દવાયું કરી છે, પણ કોઈની દવાથી ફેર ના પડ્યો. બધા વૈદો થાય કે હવે અમારાથી કોઈ મેળ આવે એવો નથી, એક નસ ચાલુ છે પણ એ ચાલુ થાય એમ લાગતી નથી કે. એટલે છેલ્લે એક વૈદ રહ્યો તો એને બોલાયો કે રાજા, રાજા કે વૈદરાજ આ મનુષ્યને બચાવો. વૈદરાજે જોયું અને કીધું કે રાજા આ મનુષ્ય બચી જાય ખરો, પણ એક વસ્તુથી બચે. કે શું? કે ખીચકોલીની પોંછડી લાવો અને પોંછડીમાં પાણી લઈ અને એના મોઢામાં રેડો તો આરે બેઠો થઈ જાય.
હા હા
એટલું જ્યાં કીધું ને ત્યાં ઓલો ચોર બેઠો થયો કે ના, ખીચકોલીની પોંછડીનું પાણી નહીં પીવું, નહીં પીવું. કે કે કેમ? કે મારા ગુરુજીનો મને વચન છે કે એ ગુરુજી ગુરુ મહારાજને બેઠો કર્યો છે પાછો. હે, એનો રોગ મટી ગયો ખીચકોલીનું નામ સાંભળતા પૂંછડીનું, કે જો મને પાણી પીવડાવી દેશે ને તો વાત પતી જશે, મારું વચન તૂટી જશે. તો એ ખીચકોલીનું પૂંછડી એને એમ હતું કે ક્યારે મારા ભાગમાં આવી વસ્તુ બનવાની નથી, પણ પરમાત્માએ આનો પણ યોગ કર્યો છે. તો મારું કહેવાનું એવું તાત્પર્ય છે કે તમે સાચું બોલતા શીખી જાઓ, સાચું કરતા શીખી જાઓ, તો સત્યની કેટલી બધી તાકાત છે, ખાલી અનુભવ કરજો.
હર
આપણે ડગલે ને પગલે જૂઠું બોલીએ છીએ, એ જૂઠું બોલવાથી આપણને કેટલું બધું નુકસાન થાય છે. કોઈ કારણ વગરનું ટાપસી પૂરવી, કોકની વાતમાં ટાપસી પૂરવી, ખાવું નહીં, પીવું નહીં, લેવું નહીં, દેવું નહીં, કે મારી વાતમાં હા હું બેઠો હું ને, કારણ વગરનું. હે, તો જ્ઞાન વસ્તુ એવી છે, આવા મહાપુરુષો વાણી દ્વારા તમને ને મને સમજણ આપે છે કે ખરેખર જેમ સેમ જ જોવું પડે. આ લાઇટની બત્તી ચાલે છે અને કોઈ પણ આવીને તમને એમ કે કે આ લાઇટની બત્તી નથી ચાલતી, તમે ખોટું બોલશો?
નહીં.
આપણને દેખાય તો સત્ય બોલવું પડે ને કે ખરેખર લાઇટની બત્તી ચાલે, કોક કે પાંચ લાખ રૂપિયા આલું પણ તો જુઠ્ઠું બોલજે, તો પૈસાના પ્રલોભનના કારણે આપણે જુઠ્ઠું બોલવી છે. એ જૂઠું બોલાય નહીં. તો મહાપુરુષો આપણને આવી રેણી કેણી શીખવાડે છે, એનાથી આપણા હૃદયની અંદર રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. પહેલા તો તમે તમને ઓળખો, તમે કોણ છો. તમને બધાને હું કહું છું, આ પકડો જી, તમારું નામ શું છે? આ નાક પકડો, આને શું કહેવાય? ફલાણા ભાઈ કહેવાય. આ કાન પકડો, ફલાણા ભાઈ કહેવાય. આંખને પકડો, ફલાણા ભાઈ કહેવાય. મુખને પકડો, શરીરના નામ બોલશો પણ તમે તમારું નામ બોલતા, કારણ કે એ તમને ઓળખાય એવો નથી, તમારાથી દૂર છે અને તમે એને સમજવા માટે તૈયાર નથી.
નથી.
કોઈ મહાપુરુષો વાત કરે તો આપણે એને હસીને કાઢી મૂકીએ છીએ, પણ એમાં આપણે ઉતરવા માંગતા નથી.
હર હર. નથી.
પણ આ તો જ્ઞાનની ચર્ચા કોની હારે કરવી? અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો હતો, કૃષ્ણને, કે જ્ઞાનની ચર્ચા કોની હારે થાય? તો ભગવાને જવાબ આપ્યો કે બે માણસની હારે જ્ઞાનની ચર્ચા નહીં કરવાની. તો કે કયા બે માણસો? કે એક જ્ઞાની ને એક અજ્ઞાની.
અરે
અજ્ઞાનીની હારે ચર્ચા ના કરાય, કોઈ દી માને નહીં, બાપનો બાપ આવે તો તૂટીને મરી જાવ તો કે તમે ગમે એમ ગો તોય નકામું છે, બરાબર? ભેંસ આગળ ભાગવત વાંચવા જેવું. એટલે એ જ્ઞાન કોઈ કામ કરે નહીં. તો કે જ્ઞાનીની જ્ઞાની બધું સમજીને બેઠો હોય, તમે એની આગળ જો કેટલી બધી વાત માટે લાંબી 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 લાંબી, સામે વાળાને થકવાડે હું હોશિયાર. હે, આ બેની આગળ ચર્ચા ના કરવી. તો કે ચર્ચા કોની આગળ કરવી? તો કે જિજ્ઞાસુ પુરુષ છે, જે જાણવાની ઈચ્છા ધરાવે છે, હે, જેને સમજવાની સમજણ લેવાની તાકાત છે, એવા પુરુષ આગળ જ્ઞાનની ચર્ચા કરો તો એના જ્ઞાન ઉગે.
હર હર.
તરસ્યું માણસ લોટો ભરીને પાણી આપો ને તો ફળાક દઈને લોટો પી જાય, પણ આ બે લોટા પીને બેઠો અને ત્રીજો લોટો આલો તો સામે ગમે એમ કરો તો ના પાડવાનો છે.
હા.
એમ જ્ઞાન છે એ જિજ્ઞાસા વૃત્તિ ધરાવતો જે જીવ છે, આ વાત થાય ની વાતનો શબ્દ પકડે અને કોઈ જ્ઞાની પુરુષના ચરણે હવારમાં જઈને પ્રશ્ન કરે કે મારી બેટી આ વાત કરી પણ આની મને સમજણ પડી નહીં, તો એ જિજ્ઞાસા વૃત્તિ થઈ કહેવાય અને એનાથી જ જાણવા મળે.
હમ.
પહેલા તો આપણે બધા જે અજ્ઞાનની અંદર જીવીએ છીએ, આપણા બધામાં આ આ મગજની અંદર જ્ઞાન નથી ઘૂસતું, એનું કારણ શું છે? સંગ દોષ બગાડે છે.
બળદિયો હોય તેને બગૈયું કેટલી બધી લાગેલી હોય, અને ખેડૂત છે એ પાણી પીવડાવવા તળાવની અંદર લઈ જાય એટલે બગૈયું બધી ઉડીને કાંઠે જતી રહે. પાણી પાડો ત્યાં સુધી બગૈયાને ખબર છે કે પાણીમાં જાશું તો આપણે મરી જાશું, પણ બળદિયો પાણી પીને વળતો આવે ને એટલે ઓલી બગૈયું પાછી તૈયાર જ હોય. એમાં જીવ બળદિયો છે, સત્સંગની અંદર જાય. હે, જ્ઞાનની ચર્ચા અત્યારે આપણે સાંભળી, આ સાંભળવાથી આપણે અત્યારે હાલ બગૈયું અજ્ઞાનની ઉડી જઈ, પણ અહીંથી જ બહાર જ આવીને એટલે બીજી અજ્ઞાન રૂપી બગૈયું બેઠી હોય, એ બગૈયું રહીને એ કઈ આપણને હુજવા દીધી અને આપણું બધું ધનર્પણ રમણ ભમણ કરી અને આપણે પાછા એમના જેવા થઈ જાવી. હે, એટલે આ વસ્તુ એવી છે કે આવા મહાપુરુષો દ્વારા એમના વાણીના જે શબ્દો આવતા હોય એને પકડી એને સમજી અને આપણે એવું જીવન બનાવીએ.
અર.
બહુ હવે હું ટાઈમ લેતો નથી, કારણ કે મારે પણ હવે હરિયાણા જવાનું છે, ઓલા ભગતના કામ છે. બધાને જય ગુરુ મહારાજ. કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. બોલો સદગુરુ મહારાજ કી.